ઇઝી તો ન જ કહેવાય, કારણ કે અમુક પ્રશ્ન અમને જોવાનો ટાઈમ નથી મળ્યો.
અને સબ્જેક્ટ ગુજરાતી વધુ ઇઝી લાગ્યો.
બરાબર.
ઇઝી ગુજરાતી.
ઓછો હતો એમાં એટલે.
ઓકે, તો તમે એવું માનો છો કે 100 માર્કનો પેપર છે અને એક કલાકનો સમય ઓછો પડે છે?
હા, ઓછો જ પડે છે.
પોર્શન અઘરો લાગ્યો કેવું કાંઈ?
અઘરો તો ઇંગ્લિશ મને લાગ્યો.
ઇંગ્લિશ, મેથ્સ રિઝનિંગ 70 માર્કનો પોર્શન હતો, એ કેવો લાગ્યો?
ના, એ લેન્ધી હતું પણ ઇઝી હતું.
નમસ્કાર દોસ્તો, જય હિન્દ, ગુડ આફ્ટરનૂન. તો દોસ્તો, આજે 1 એપ્રિલ અને શિફ્ટ નંબર ત્રીજી રાજકોટના મેટોડા ખાતે ફરી પાછા અમે એક ત્રીજા સેન્ટર ઉપર આવી પહોંચ્યા છે. શિફ્ટ નંબર ત્રીજીની અંદર 1 વાગ્યાને બસ થોડી જ વાર બાકી છે અને મારી સાથે જે છે એ અહીંયા અમારો કેમેરામેન અને હું સાથે લઈ અને તમારા માટે સ્પેશિયલી એ adda247 gujaratના આ પ્લેટફોર્મ પર સ્ટુડન્ટ રિએક્શન એ આપણે લઈને આવ્યા છે. આપણે ઓલરેડી શિફ્ટ 1 અને શિફ્ટ 2ના સ્ટુડન્ટ રિએક્શન જોયા અને શિફ્ટ નંબર 3ની અંદર કેવા પ્રકારનું પેપર જે છે એ નીકળ્યું છે અને પેપર ઇઝી રહ્યું, મધ્યમ રહ્યું કે કઈ રીતે રહ્યું એ આપણે વિદ્યાર્થીઓના પાસેથી જાણવાની એ કોશિશ કરીશું અને વિદ્યાર્થીઓ જે છે એમને જ આપણે પ્રશ્ન કરીશું કેટલા એટેમ્પ થયા, કે જેથી કરીને આપણને ખબર પડે આવનારી શિફ્ટ જે છે એ કેવી રહેશે એની પણ આપણે અંદાજો થઈ શકે. વારો બહાર આવે. ભાઈ, કેવું પેપર ગયું?
સારું ગયું.
સારું ગયું. ઓકે, તો પેપર ધીમે ધીમે આપણે જોઈએ છીએ તે ઉમેદવારો ઉતરી રહ્યા છે અને પેપર જે છે એમને પૂછીએ કેવું રહ્યું એમનું પેપર. બેન, કેવું પેપર રહ્યું?
સરસ ગયું.
કેટલા એટેમ્પ કર્યા?
બહુ ઓછા કર્યા છે, ટાઈમિંગ બહુ ઓછો હતો એમાં એટલે.
ઓકે, તો તમે એવું માનો છો કે 100 માર્કનો પેપર છે અને એક કલાકનો સમય ઓછો પડે છે?
હા, ઓછો જ પડે છે.
ઓકે, આ ત્રીજી શિફ્ટમાં કોઈ અઘરો પોર્શન તમને લાગ્યો એવો?
ના, આમ તો બધું ઇઝી જ હતું પણ ટાઈમ થોડોક ઘટ્યો વધારે એટલે.
Okay, thank you. કેવું રહ્યું ભાઈ પેપર તમારું?
પેપર સરસ રહ્યું, પણ આમ કોમ્પ્યુટર બેઝડ હતું તો એવું લાગ્યું કે ટાઈમ ખૂબ ઓછો કહેવાય. 100 પ્રશ્નની સામે ફક્ત 60 મિનિટ, તો એક પ્રશ્ન માટે એક મિનિટ કરતાં પણ ઓછો સમય. કોમ્પ્યુટર બેઝડ હતું એટલે અમુક પ્રશ્ન એવા હતા કે જેના એમસીક્યુ, જેના ચાર ઓપ્શન હોય ને એ સ્ક્રીન સ્ક્રોલ કરીને જોવા પડે, બરોબર? આકૃતિવાળા પ્રશ્ન હતા તો એમાંથી આપને એક જ વિકલ્પ દેખાતો હોય, તો બાકીના ત્રણ વિકલ્પ સામે આપણે પહેલા વિકલ્પને બાદ કરવો હોય કે જોવા માટે આખા ચારે ચાર વિકલ્પ જોવા માટે આખી સ્ક્રીન સ્ક્રોલ કરવી પડતી હતી. તો એ થોડુંક ટાઈમ કન્ઝ્યુમિંગ લાગ્યું અને પેપર થોડુંક લેન્ધી હતું એવું કહી શકાય ને એક સરખી પેટર્નના જ અમુક પ્રશ્નો હતા, વેરાયટી નહોતી જોવા મળી પ્રશ્નોમાં.
ઓકે, પેપરને આપણે ઇઝી, મોડરેટ અને અઘરું, તો એમાં તમે કયું રેટિંગ આપશો?
I think કે મોડરેટ હું તો કહું, ઇઝી તો ન જ કહેવાય, કારણ કે અમુક પ્રશ્ન અમને જોવાનો ટાઈમ નથી મળ્યો અને લાંબો હતો.
ઓકે, કેવું રહ્યું ભાઈ પેપર તમારું?
પેપર મને તો ઇઝી લાગ્યું, બટ થોડું લેન્ધી પણ લાગ્યું.
લેન્ધી લાગ્યું. કેટલા આઈટમ કર્યા?
82.
82, બરાબર. લેન્ધી લાગ્યું પેપર અને તમારા મત મુજબ તમને હાવ સહેલો પોર્શન લાગ્યો હોય આખા પેપરમાં ચાર પોર્શનમાંથી, એ કયો?
મને સબ્જેક્ટ ગુજરાતી વધુ ઇઝી લાગ્યો.
બરાબર, ઓકે.
ઇઝી ગુજરાતી.
કેવું રહ્યું ભાઈ તમારું પેપર?
સરસ રહ્યું.
સરસ રહ્યું. કેટલા એટેમ્પ કર્યા?
84.
84. પેપરમાં તમે જે આખું પેપર જે છે ઇઝી, મધ્યમ અને સરળ, આપણે અઘરું કહી શકીએ, તો એમાં તમને કયું પોર્શન અઘરો લાગ્યો, કેવું કાંઈ?
અઘરો તો ઇંગ્લિશ મને લાગ્યો મારા ખ્યાલ પ્રમાણે.
ઇંગ્લિશ. મેથ્સ રિઝનિંગ 70 માર્કનો પોર્શન હતો, એ કેવો લાગ્યો?
ના, એ લેન્ધી હતું પણ ઇઝી હતું.
ઓકે, લેન્ધી હતો અને ઇઝી હતો. ઓવરઓલ પેપર્સનું તમે રેટિંગ ઇઝી અને મધ્યમ અને અઘરું તો કઈ રીતે આપશો?
લેન્ધી બહુ પડ્યું.
ઓકે, લેન્ધી પડ્યું. ઓકે, તો ઉમેદવારોનું એક જ કહેવું છે કે આજે ત્રીજી શિફ્ટ છે, એના ઉમેદવારો બહાર નીકળ્યા પરીક્ષા દઈને. આપણે એમ કહી શકીએ કે પેપર જે છે એ લેન્ધી, 100 માર્કનું પેપર એક કલાકમાં પૂરું કરવું એ ખૂબ અશક્ય જેવું કામકાજ છે, બરાબર છે? અને એમાંય પ્રોપર બધાય અટેમ્પ્ટ કરવા એ થોડુંક અઘરું પડે છે. હજી પણ ઉમેદવારો નીકળી રહ્યા છે. ભાઈ, કેવું પેપર રહ્યું તમારું?
સરસ.
સરસ. કેટલા એટેમ્પ્ટ કર્યા?
85.
85. ઓકે, 85 જેવા અટેમ્પ્ટ લોકો કરી રહ્યા છે. એટલે આમ જોવા જાવ પેપર સહેલું અને ધીમે ધીમે હજી, કારણ કે એક રશ હોય છે, ઘણા બધા ઉમેદવારો અંદર હોય છે, સ્ટેપ બાય સ્ટેપ બહુ સરસ વ્યવસ્થા છે. આપણે પૂછ્યું, કેવું રહ્યું ભાઈ પેપર તમારું?
મીડિયમ મીડિયમ હતું.
મીડિયમ.
લેન્ધી હતું, બહુ લેન્ધી.
લેન્ધી. કેટલા એટેમ્પ કર્યા?
68.
68 જેવા અટેમ્પ્ટ કર્યા છે.
ટાઈમ ઘટ્યો.
ઓકે, તમને ટાઈમ ઘટ્યો. અને અઘરામાં અઘરો પોર્શન પેપરમાં?
મેથ્સ.
મેથ્સ. અને આવનારા જે વિદ્યાર્થીઓ છે એમને શું સંદેશ આપવા ઈચ્છો છો?
કે પ્રિપેરેશનમાં થોડુંક વધારે, મેથ્સમાં વધારે ધ્યાન દઈએ.
ઓકે, ગુજરાત આખા પેપરમાં સૌથી ઇઝીમાં ઇઝી તમને કયો પોર્શન લાગ્યો?
Gujarati.
Gujarati. Okay, thank you.